આકાશવાણી સમાચાર અંકિત પ્રજાપતિ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મતદારોને આગામી લોકસભા ચૂંટણીમાં વિક્રમજનક સંખ્યામાં તેમના મતાધિકારનો ઉપયોગ કરવા અપીલ કરી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સાંજે રાજકોટના રેસકોર્સ મેદાનમાં અડતાળીસ હજાર એકસો કરોડથી વધુના વિકાસ કામોનું લોકાર્પણ અને શિલાન્યાસ કરશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આવતીકાલે રાષ્ટ્રપતિ ભવનના અમૃત ઉદ્યાન ખાતે એક દિવસીય પર્પલ ફેસ્ટનું ઉદ્ઘાટન કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે મધ્યપ્રદેશની મુલાકાતે છે. આ ઉપરાંત આજે સાંજે કેન્દ્રશાસિત પ્રદેશ દમણની મુલાકાત લેશે. ભારત અને વિદેશી દેશોના યુદ્ધ જહાજો વચ્ચે મિલન નૌકા કવાયત બંગાળની ખાડીમાં શરૂ થઈ. અને ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે રમાઈ રહેલી ચોથી ટેસ્ટના ત્રીજા દિવસે ભારત ત્રણસો સાત રન પર ઓલઆઉટ થયા બાદ ઇંગ્લેન્ડે તેના બીજા દાવની શરૂઆત કરી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મતદારોને આગામી લોકસભા ચૂંટણીમાં વિક્રમજનક સંખ્યામાં તેમના મતાધિકારનો ઉપયોગ કરવા અપીલ કરી છે. આજે સવારે આકાશવાણી પરના તેમના મન કી બાત કાર્યક્રમમાં રાષ્ટ્રને સંબોધતા શ્રી મોદીએ કહ્યું કે જેટલા વધુ યુવાનો ચૂંટણી પ્રક્રિયામાં ભાગ લેશે તેના કારણે દેશમાં વધુ ફાયદો થશે. તેમણે વધુમાં કહ્યું કે ચૂંટણી આયોગે શરૂ કરેલો અભિયાન મારો પહેલો વોટ દેશ માટે એ પ્રથમ વખત મતદારોને વધુમાં વધુ મતદાન કરવા માટે પ્રેરણા આપશે. શ્રી મોદીએ કહ્યું કે ભારતના યુવાનો પર દેશને ગર્વ છે અને આજના યુવાનો ઉત્સાહ અને ઉર્જાથી ભરપૂર છે. તેમણે ધ્યાન દોર્યું કે તેઓને અઢારમી લોકસભા માટે અઢાર વર્ષની ઉંમરે નેતા ચૂંટવાની તક મળી રહી છે. તેનો મતલબ એ છે કે લોકસભા યુવાનોની આકાંક્ષાનું પ્રતીક પણ હશે. તેમણે ઉમેર્યું હતું કે યુવાનોએ માત્ર રાજકીય પ્રવૃત્તિઓનો ભાગ જ ન બનવું જોઈએ, પરંતુ આ સમયગાળા દરમિયાન ચર્ચાઓથી પણ જાગૃત રહેવું જોઈએ. શ્રી મોદીએ વધુમાં જણાવ્યું કે દેશમાં લોકસભાની ચૂંટણીનો માહોલ છવાયેલો છે. તેમણે માર્ચમાં આચારસંહિતા લાગુ થવાની સંભાવના વિશે વાત પણ કરી હતી. તેમણે ભારપૂર્વક કહ્યું હતું કે છેલ્લા એકસો દસ એપિસોડમાં માત્ર દેશની સામૂહિક શક્તિનો જ ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને તેમણે તેને મન કી બાતની મોટી સફળતા ગણાવી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે ગુજરાતના દેવભૂમિ દ્વારકા જિલ્લાના બેટ દ્વારકા ટાપુને મુખ્ય ભૂમિ ઓખા સાથે જોડતા દેશના સૌથી લાંબા કેબલ સ્ટેડ બ્રિજ સુદર્શન સેતુનું ઉદ્ઘાટન કર્યું. શ્રી મોદીએ તેમના દિવસની શરૂઆતમાં બેટ દ્વારકા ખાતે ભગવાન શ્રીકૃષ્ણ મંદિરમાં પ્રાર્થના કર્યા બાદ ચાર માર્ગીય કેબલ સ્ટેડ બ્રિજનું ઉદ્ઘાટન કર્યું હતું.
આ બ્રિજ નવસો ઓગણએંસી કરોડ રૂપિયાના ખર્ચે બાંધવામાં આવેલ ચાર માર્ગીય સત્યાવીસ પૂર્ણાંક વીસ મીટર પહોળા પુલની દરેક બાજુએ બે પૂર્ણાંક પચાસ મીટર પહોળો ફૂટપાથ છે, જેમાં શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોકો અને બંને બાજુ ભગવાન શ્રીકૃષ્ણની છબીઓથી શણગાર કરવામાં આવ્યો છે. સિગ્નેચર બ્રિજ તરીકે ઓળખાતા આ પુલનું નામ બદલીને સુદર્શન સેતુ રાખવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે આજે શ્રી મોદી રાજકોટમાં એક જાહેર સમારંભમાં પાંચ નવા All India Institute of Medical Science કેમ્પસનું ઉદ્ઘાટન કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સાંજે રાજકોટના રેસકોર્સ મેદાનમાં અડતાળીસ હજાર એકસો કરોડથી વધુના પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. શ્રી મોદી દેશમાં પાંચ નવા એમ્સનું લોકાર્પણ કરશે. આ કાર્યક્રમ દરમિયાન પ્રધાનમંત્રી ત્રેવીસ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં અગિયાર હજાર પાંચસો કરોડથી વધુની કિંમતની બસોથી વધુ હેલ્થ કેર ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટનો શિલાન્યાસ કરશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આવતીકાલે રાષ્ટ્રપતિ ભવનના અમૃત ઉદ્યાન ખાતે એક દિવસીય પર્પલ ફેસ્ટનું ઉદ્ઘાટન કરશે. સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રાલય હેઠળ દિવ્યાંગ વ્યક્તિઓના સશક્તિકરણ વિભાગ દ્વારા જાન્યુઆરીમાં ગોવામાં આંતરરાષ્ટ્રીય પર્પલ ફેસ્ટ બે હજાર ચોવીસની સફળતા બાદ આ પર્પલ ફેસ્ટનું આયોજન થઈ રહ્યું છે. દસ હજારથી વધુ દિવ્યાંગજન તેમના અનુરક્ષક સાથે આ ફેસ્ટમાં ભાગ લેશે. પર્પલ ફેસ્ટમાં સુલભતા, સમાવેશ અને દિવ્યાંગ દિવ્યાંગતાના અધિકારોના ક્ષેત્રમાં કામ કરતી સંસ્થાઓના સંપૂર્ણ સમાવિષ્ટ સ્ટોલ હશે. પર્પલ ફેસ્ટમાં મુખ્ય પ્રવૃત્તિઓ અમૃત ઉદ્યાનની મુલાકાત, purple cafe, purple kaleidoscope, purple live experience zone અને પર્પલ સ્પોર્ટ હશે. આ ફેસ્ટ દરેક માટે વધુ સમાવિષ્ટ અને સુલભ સમાજ બનાવવા માટે તેમના વિચારો અને આંતરદ્રષ્ટિ દર્શાવવા માટેનું પ્લેટફોર્મ હશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આવતીકાલે મિઝોરમના આઇઝોલની મુલાકાત લેશે. ઉપરાષ્ટ્રપતિ મિઝોરમ વિશ્વવિદ્યાલયના અઢારમા પદવીદાન સમારંભમાં મુખ્ય મહેમાન હશે. તેઓ આઇઝોલના નવમી મિઝોરમ વિધાનસભાને સંબોધન કરશે અને રાજભવનની મુલાકાત લેશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે મધ્યપ્રદેશની મુલાકાતે છે. આ અંતર્ગત શ્રી શાહ મધ્યપ્રદેશના ભોપાલમાં ડોક્ટર, સીએ, આર્કિટેક્ટ, વકીલો, ઉદ્યોગપતિઓ, ધાર્મિક અને સામાજિક સંસ્થાઓના વડાઓ સાથે વાર્તાલાપ કરશે. શ્રી શાહ પહેલા ગ્વાલિયરની ભાજપના ચંબલ અને ગ્વાલિયર જૂથની વ્યવસ્થાપન સમિતિની બેઠકને, ત્યારબાદ ખજુરાહોમાં આયોજિત લોકસભા બૂથ સમિતિ પરિસંવાદને સંબોધિત કરશે. ભોપાલમાં શ્રી શાહ સ્વર્ગસ્થ કુશાભાઉ ઠાકરેની પ્રતિમાનું અનાવરણ પર કરશે. ઉપરાંત ગૃહમંત્રી અમિત શાહ આજે સાંજે કેન્દ્રશાસિત પ્રદેશ દમણની મુલાકાત કરશે. સાંજે સાડા સાત વાગે તેઓ દમણ એરપોર્ટ પહોંચીને છપલી શેરી જશે. ત્યારબાદ મોટી દમણમાં સાંસ્કૃતિક કાર્યક્રમમાં હાજરી આપશે. શ્રી શાહ આવતીકાલે ગૃહ મંત્રાલયની સલાહકાર સમિતિની બેઠકમાં ભાગ લેશે તથા સાંજે સિલવાસના સાયલી ખાતે એક જાહેર કાર્યક્રમમાં ભાગ લેશે.
ભારત અને વિદેશી દેશોના યુદ્ધ જહાજો વચ્ચે મિલન નૌકા કવાયતનો સમુદ્ર તબક્કો ગઈકાલે બંગાળની ખાડીમાં શરૂ થયો છે. પૂર્વીય નૌકા કમાન્ડના જણાવ્યા અનુસાર ભારતીય નૌકાદળના જહાજો, સબમરીન અને એરક્રાફ્ટ સાથે પંદર જહાજો અને વિદેશી મિત્ર દેશોના એક વિમાને સમુદ્રી તબક્કામાં ભાગ લીધો હતો. ભારતીય વિમાનવાહક જહાજો વિક્રમાદિત્ય અને વિક્રાંત મિલનની આ આવૃત્તિમાં ભાગ લેવાની સંભાવના છે. સહભાગી નૌકાદળોએ દરિયાઈ યુદ્ધના તમામ ક્ષેત્રોમાં કવાયત કરી હતી. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે રમાઈ રહેલી ચોથી ટેસ્ટના ત્રીજા દિવસે ભારત ત્રણસો સાત રન પર ઓલઆઉટ થઈ ગયું છે અને ઇંગ્લેન્ડે તેની બીજા સેશનની પ્રથમ ઇનિંગ શરૂ કરી છે. અંતિમ અહેવાલ અનુસાર હાલમાં ઇંગ્લેન્ડના ત્રણ વિકેટે ઇઠ્યાસી રન થયા છે. આજે સવારે મેચ ફરી શરૂ થયા બાદ ભારત તરફથી ધ્રુવ ઝુરેલે નેવું રન બનાવી ટોટલ સ્કોર ત્રણસો સાત રન પહોંચાડ્યો હતો. ઇંગ્લેન્ડ તરફથી શોએબ બાશીરે પાંચ અને ટોમ હાર્ટલીએ ત્રણ વિકેટ ઝડપી હતી. ઉલ્લેખનીય છે કે અગાઉ ઇંગ્લેન્ડે તેની પ્રથમ ઇનિંગમાં ત્રણસો ત્રેપન રન બનાવ્યા હતા. ભારત હાલમાં પાંચ મેચની શ્રેણીમાં બે એકથી આગળ છે. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે ભારપૂર્વક જણાવ્યું છે કે ચાર વિશાળ ગતિશીલ લોકશાહીઓ ક્વાડ એક મહત્વપૂર્ણ પ્લેટફોર્મ બની ગયું છે. નવી દિલ્હીમાં ક્વાડ થિંક ટેન્ક ફોરમમાં બોલતા તેમણે જણાવ્યું હતું કે ભારત, ઓસ્ટ્રેલિયા, જાપાન અને અમેરિકાનો સમાવેશ કરતું ચાર દેશોનું જૂથ વૈશ્વિક સુખાકારી માટે છે. તેઓએ જણાવ્યું હતું કે ક્વાડ સંગઠને શરૂઆતમાં દરિયાઈ સુરક્ષા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને કનેક્ટિવિટી, સંચાર, અવકાશ સહયોગ, સાયબર સુરક્ષા જેવી ક્ષેત્રની સૌથી મહત્વની જરૂરિયાતો અને આબોહવા પગલાં જેવા પડકારોને સંબોધવા પર ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. ક્વાડની તાજેતરની પ્રવૃત્તિઓનો ઉલ્લેખ કરતા તેમણે કહ્યું કે જૂથ ટેલિકોમ, સાયબર સુરક્ષા, સેમિકન્ડક્ટર્સ અને કૃત્રિમ બુદ્ધિમત્તામાં સ્થિતિસ્થાપક સપ્લાય ચેઇન બનાવવા માંગે છે. વિશ્વ આરોગ્ય સંસ્થાએ જાહેરાત કરી છે કે જાન્યુઆરી બે હજાર ચોવીસની શરૂઆતથી અફઘાનિસ્તાનમાં બે પૂર્ણાંક છ્યાસી લાખથી વધુ લોકો શ્વાસની બીમારીથી પીડિત છે, જેમાંથી છસો અડસઠ લોકોએ જીવ ગુમાવ્યો છે. ગઈકાલે ડબ્લ્યુએચઓએ અફઘાનિસ્તાનમાં શ્વસન સંબંધી બીમારીના કારણે સેંકડો મૃત્યુ અને ચેપની પણ જાણ કરી હતી. ડબ્લ્યુએચઓએ જણાવ્યું હતું કે શ્વસન સમસ્યાઓથી પીડિત લોકોની સંખ્યામાં વધારો ઠંડા હવામાનની સ્થિતિને કારણે છે અને ખાસ કરીને બાળકોને અસર કરે છે.
નાગાલેન્ડની ચૌદમી વિધાનસભાના ચોથા સત્રની કાર્યવાહી પેપરલેસ વાતાવરણમાં હાથ ધરવામાં આવશે. સત્ર આવતીકાલથી શરૂ થશે અને એક માર્ચના રોજ સમાપ્ત થશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મતદારોને આગામી લોકસભા ચૂંટણીમાં વિક્રમજનક સંખ્યામાં તેમના મતાધિકારનો ઉપયોગ કરવા અપીલ કરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સાંજે રાજકોટના રેસકોર્સ મેદાનમાં અડતાળીસ હજાર એકસો કરોડથી વધુના વિકાસ કામોનું લોકાર્પણ અને શિલાન્યાસ કરશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આવતીકાલે રાષ્ટ્રપતિ ભવનના અમૃત ઉદ્યાન ખાતે એક દિવસીય પર્પલ ફેસ્ટનું ઉદ્ઘાટન કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે મધ્યપ્રદેશની મુલાકાતે છે. આ ઉપરાંત આજે સાંજે કેન્દ્રશાસિત પ્રદેશ દમણની મુલાકાત લેશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.